વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. માત્ર ને માત્ર ચોસઠ હજાર કિલોમીટર જ ચાલેલી આ ગાડી છે અને આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. અને ગણતરીના ટાઈમની અંદર આ ગાડી વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તમે ગાડીના માલિકનો કોન્ટેક કરો, શુભમભાઈનો. હું તમને ગાડીની બધી ડિટેલ આપી દઈશ, ગેરંટી સાથે મળી જશે, કોઈ પણ પ્રકારની છેતરપિંડી કરવામાં આવશે નહીં. ટોટલ જવાબદારી જે વસ્તુ હશે તે જ વસ્તુ તમને કહેવામાં આવશે, તો તમારી સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી થશે નહીં. અને ગણતરીના ટાઈમની અંદર આ ગાડી વેચાઈ પણ જશે, તો તમે તાત્કાલિક શુભમભાઈનો કોન્ટેક કરો, ગાડીની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ ફોર વ્હીલ કાર શુભમભાઈને વેચવાની છે, તમે જોઈ શકો છો હ્યુન્ડાઈ કંપનીની હ્યુન્ડાઈ વરના છે આ ગાડી. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની ગાડી છે અને અગિયારમો મહિનો છે, ઓલમોસ્ટ બે હજાર બારના મોડલની ગણાય અને બીજા ઓનર છે, સેકન્ડ ઓનર ગાડી છે. માત્ર ને માત્ર ચોસઠ હજાર જેન્યુન ફરેલી આ ગાડી અને બે ચાવી જોવા મળશે ગાડીની અંદર. વીમો પણ ચાલુ છે અને એસ એક્સ મોડલ છે જે હાલ ખૂબ જ અત્યારે માર્કેટમાં છે અને ડીઝલ એન્જિન જોવા મળશે, ડીઝલ ગાડી છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એસી કમ્પ્લીટ ચાલુ છે ગાડીની અંદર, ક્યાંય પણ સડો નથી. ઇન્ટિરિયર પણ આખું સારું છે, તમે જોઈ શકો છો. ક્લીન ચોખ્ખી ગાડી, એક હાથે ચલાવેલી અને ફૂલ સાચવેલી અને ગાડી અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ સારા કન્ડિશનમાં. કિંમત માત્ર ને માત્ર બે લાખ અને નવ્વાણું હજારમાં આ ગાડી મળી જશે, જેમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો શુભમભાઈની આ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી પ્રોપર તમને જેતપુર જોવા મળશે, રાજ્ય ગુજરાત અને જેતપુરની અંદર પ્રોપર જોવા મળશે. ગાડી લેવી હોય શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શુભમભાઈ નામ છોતેર ડબલ જીરો પચીસ વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.